આપણી Metro આવી ગઈ છે. વાહ, મસ્ત સિટી લાઈન. અને આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ બેંકોકની Metro, જે ઓળખાય છે બીટીએસ સ્કાયલાઇન Metro લાઇનથી. આ નજારો તો જોવો તમે બેંકોકનો ભાઈ, જબરજસ્ત બાકી ભાઈ. તો આ છે આપણી મેટ્રોની સ્પીડ. વાહ, એકસો વીસ, એકસો પચીસ. Metro સ્ટેશનથી નીકળતા જ આપણને એરપોર્ટ દેખાઈ ગયો છે, આ રહ્યું સામે. જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? હું તમારો મિત્ર આશીષ તમારા બધાનું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો અત્યારે હું છું થાઇલેન્ડની કેપિટલ બેંકોકમાં અને આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ બેંકોકની Metro, જે ઓળખાય છે બીટીએસ સ્કાયલાઇન Metro લાઇનથી. ખૂબ જ ફાસ્ટ અને ખૂબ જ કન્વિનિયન્ટ Metro છે. તો આજે આપણે હું તમને આ વિડીયોમાં બતાવીશ કે મેટ્રોમાં કઈ રીતના સફર કરવાનો છે, કેટલા રૂપિયા થાય છે, અમદાવાદના મેટ્રોથી આપણે કમ્પેરિઝન પણ લાસ્ટમાં કરીશું, કેટલી સફિશિયન્ટ છે અને એક મસ્ત મજાનો સફર પણ કરીશું. તો ચલો વધારે ટાઈમ ના નીકાળતા આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તમે મારી સાથે વર્ચ્યુઅલી જોડાઈ જાઓ. આવી ગયા છે આપણે Metro સ્ટેશને. એકદમ ખાલી પડ્યું છે, જો ચારથી પાંચ પેસેન્જર મને દેખાય છે, બરાબર મારા સુધી. તો આપણે આપણે હવે ટિકિટ લઈએ, જોઈએ ટિકિટ પ્રાઇસ કેટલાની થાય છે. સવારી ખા. તો ચાલીસ બાત લીધા છે. સ્ટેટ રેલવે ઓફ થાઈલેન્ડ આ રીતના કંઈક નાનો એવો મસ્ત મજાનો સિક્કો આપશે, જે આપણા અમદાવાદમાં આપે છે એ રીતના જ છે. અત્યારે આપણે છીએ રથ છેવી અને અહીંથી આપણે જવાનું છે બેંકોકનું ઇન્ટરનેશનલ એરપોર્ટ એટલે સુવર્ણભૂમિ. તો ડાયરેક્ટ અહીંથી બીટીએસ સ્કાયલાઇન Metro ચાલે છે અને એના માટે આપણને ચાર્જ કર્યા છે ઓનલી ફોર ફોર્ટી બાત, એટલે આપણા ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરીએ તો કંઈક એકસો આઠથી એકસો દસની વચ્ચે થાય. તો બહુ જ સરસ કહેવાય કે ચાલીસ બાથમાં તમને ડાયરેક્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટની સર્વિસ મળે છે, એ બી મેટ્રોમાં એકદમ ફાસ્ટ. જોઈએ કેટલા મિનિટમાં આપણે પહોંચીએ છીએ. તો ત્રણ મિનિટમાં આપણી આવી જશે Metro. ત્યાં ઊભી છે, સામે એક બીજું સ્ટેશન છે જ્યાંથી બે ટ્રેન ચાલુ થાય છે, જો તમને દેખાતી હોય તો. બસ એ અહીંયા આવશે, પછી આપણે એમાં બેસીને જઈશું એરપોર્ટ સુવર્ણભૂમિ. જોઈએ કેટલા સ્ટેશન વચ્ચે આવે છે અને કેટલી સ્પીડ હોય છે, બરાબર, અને કેટલા મિનિટમાં આપણે પહોંચીએ છીએ એરપોર્ટ. તો આપણી Metro આવી ગઈ છે. વાહ, મસ્ત વ્હાઇટ એન્ડ બ્લુ કલરમાં સિટી લાઇન.
Attention please.
લિવરરી મસ્ત છે.
Attention. A fee will be imposed on passengers seated the time allowed in the paid area for security.
board કરીએ.
Thank you.
જો કેટલા બધા પેસેન્જર બેઠા છે, બેસીએ. તો હવે આપણે રાઈટ ટાઈમ નીકળી ગયા છે અગિયારના સોળે. આ નજારો તો જોવો તમે બેંકોકનો ભાઈ, જબરજસ્ત. બાકી ભાઈ બિલ્ડિંગ અહીંની બહુ મસ્ત.
Train to Suvarnabhumi Airport. Next station, At this station.
તો આ મસ્ત મજાનું બીજું મેટ્રો સ્ટેશન આવ્યું છે.
ผู้ โดยสาร โปรด ท ราบ สถานีถัดไปประตูรถไฟจะเปิดทางด้านขวา Attention.
તો મિત્રો, આપણે પહોંચ્યા છે મકાસન મેટ્રો સ્ટેશને. આપણે ત્યાંથી નીકળ્યા, ત્યાંથી આ પહેલું સ્ટેશન છે. તો આ સ્ટેશન પરથી બી આપણે નીકળી ગયા. અરે યાર, નજારો જો ખાલી તમે, જોરદાર બાકી. અને આ આવ્યું છે ફૂટબોલ ગ્રાઉન્ડ, વાહ જબરજસ્ત. તો આ છે આપણી મેટ્રોની સ્પીડ, વાહ, એકસો વીસ, એકસો પચીસ, જબરજસ્ત, જોરદાર સ્પીડ ઉપર વાગ્યા. તો આપણે પહોંચ્યા છે બીજા metro station, Ramkhamhaeng metro station. આ એક્સપ્રેસ હાઈવે લાગે છે. અને આ જો અહીંના હાઈવે, ભાઈ સાહેબ ખૂબ જ સરસ.
ผู้โดยสารโปรดทราบ สถานี
અને અહીંયા આવી ગયો છે આપણું ત્રીજું મેટ્રો સ્ટેશન, હોમેક સ્ટેશન. તો મિત્રો, આ આવી ગયું છે આપણું નેક્સ્ટ સ્ટેશન, બાનથાપ છાંગ સ્ટેશન. આવું કંઈક સ્ટેશન છે, મેટ્રો સ્ટેશન. મોસ્ટ ઓફલી બધા મેટ્રો સ્ટેશનમાં દસથી પંદર જણા જ હોય છે.
તો મિત્રો, બીટીએસ સ્કાયલાઇન ટ્રેનની વાત કરું તો ટોટલ અડસઠ કિલોમીટરના અંતરમાં ફેલાયેલી છે અને બે લાઇન છે મેન, એક છે સુખુમવતી ગ્રીન લાઇન અને એક સિલોમ યલો લાઇન. બીટીએસ સ્કાયલાઇન મેટ્રોનો એક દિવસનો પાસ ખરીદ્યો તો લગભગ દોઢસો થાઈ બાત, એટલે આપણા ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કર્યો તો લગભગ ચારસો આઠથી ચારસો દસની અંદર તમને મળી જાય. જ્યારે પણ થાઈલેન્ડ કે બેંકોક આવો છો તો ત્યારે એકવાર આ મેટ્રોની મુલાકાતને સફર અવશ્ય લેજો.
ลาดกระบัง Station ลาดกระบังโปรดใช้
તો મિત્રો, આપણે અત્યારે પહોંચ્યા છે આપણા સેકન્ડ લાસ્ટ મેટ્રો સ્ટેશન લેટ ક્રાબ્રાક. આના પછી આપણે સીધા પહોંચીશું સુવર્ણભૂમિ. અને આ સેકન્ડ લાસ્ટ મેટ્રો સ્ટેશનથી નીકળતા જ આપણને એરપોર્ટ દેખાઈ ગયો છે. આ રહ્યું સામે આ વાળું, બરાબર? આ બિલ્ડિંગ સુવર્ણભૂમિ એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ, અને ઘણા બધા પ્લેન પણ દેખાઈ રહ્યા છે. વાહ! અને અહીંથી એરપોર્ટ પણ દેખાય છે મસ્ત મજાનો, પ્લેન પણ દેખાય છે મસ્ત મજાનો.
เราหวังเป็นอย่างยิ่งว่า ท่านจะได้ รับความสะดวก สบาย จาก การให้ บริการ ของเรา
તો ફાઇનલી આપણું લાસ્ટ સ્ટેશન એટલે કે સુવર્ણભૂમિ એરપોર્ટ મેટ્રો સ્ટેશન આવી ગયું છે.
We hope you enjoy our service and have a nice journey. Thank you. 各位乘客。
અગિયાર તેતાલીસ છે. તો મિત્રો, ફાઇનલી તમારા બધાનું સ્વાગત કરું છું બેંકોકના સુવર્ણભૂમિ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર. એટલે આપણે પહોંચી ગયા છે બીટીએસ સ્કાયલાઇન મેટ્રો લઈને બેંકોક સિટીથી અહીંયા સુવર્ણભૂમિ એરપોર્ટ. લગભગ આપણને ત્રેવીસથી ચોવીસ મિનિટ જેવું લાગ્યું. તો સુપર ફાસ્ટ મેટ્રો હતી, ચાલીસ થાઈબાતમાં સુપર ફાસ્ટ ટ્રેન, એટલે અડધો કલાકની અંદર તમને અહીંયા મેટ્રો છોડી દેશે એરપોર્ટ. અને દર પંદર મિનિટે અને દર અડધો કલાકે તમને એરપોર્ટથી બેંકોક સિટી અને બેંકોક સિટીથી એરપોર્ટની તમને આ જે બીટીએસ સ્કાયલાઇન ટ્રેન છે એ મળી જશે. એનું બીજું નામ છે એરપોર્ટ રેલ લિંક. તો એકદમ સફિશિયન્ટ અને એકદમ મસ્ત ઇઝી રસ્તો છે તમારે જો એરપોર્ટથી ડાયરેક્ટ સિટીમાં અને સિટીથી ડાયરેક્ટ એરપોર્ટ આવવું હોય તો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગે મને કોમેન્ટમાં કહી દેજો. બેંકોકની મેટ્રો તમને બતાવવાની કોશિશ કરી છે. આશા કરું કે તમને વિડીયો ગમ્યો હશે અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દો. ચેનલ પર નયા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સને આ પૂરી સિરીઝ શેર કરી દો. બસ, વિડીયોને અહીંયા સુધી રાખું છું. તો ચલો, મળું નવા આવા વિડીયો સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. લોકોનો સિક્કો આપણે એમને પાછો આપી દઈએ ને ભાઈ, આપણે નહીં લેવો. લ્યો ભાઈ તમારો સિક્કો, બરાબર? ચલો.